સીઈઆઈઆર પોર્ટલ આધારે ચોરી થયેલા મોબાઈલ ટ્રેસ કરી ચોર મુદ્દામાલ રિકવર કરી ચોર પકડી પાડી ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી માંડવી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, surat વિભાગ, surat નાઓની રાહબરી હેઠળ માનનીય પોલીસ અધ્યક્ષ રાજેશ ગઢિયા, surat ગ્રામ્ય નાઓએ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત બનતા ગુનાઓ અટકાવવા, બનેલ ગુનાઓ શોધી કાઢવા બાબતે સૂચના આપી હોય અનુસંધાને વિભાગીય પોલીસ અધિકારી શ્રી બી કે વનાર, વિભાગીય પોલીસ અધ્યક્ષ, surat વિભાગનાઓના સુપરવિઝન હેઠળ માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ચૌહાણની માંડવી પોલીસ સ્ટેશન ટીમ દ્વારા માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત ગુના બનતા અટકાવવા બાબતે, બનેલ ગુના શોધી કાઢવા બાબતે માર્ગદર્શન અને દિશા સૂચન કર્યું છે. અનુસંધાને આજરોજ માંડવી પોલીસ સ્ટેશનના અરેઠ આઉટપોસ્ટ વિસ્તારના મોજે નરેણ ગામની સીમમાં આવેલા ક્રિકેટના ગ્રાઉન્ડ પાસે, તાલુકો માંડવી, જિલ્લો surat મુકામેથી કોઈ અજાણ્યો ચોર ઈસમ, જેણે ફરિયાદીનો એપલ આઈફોન મોબાઈલ, જેનો I M E I number three five eight one zero seven two six zero three five four five zero two, કિંમત રૂપિયા ચોરાણું હજાર નવસોની મત્તાની ચોરી કરી નાસી ગયું છે. ફરિયાદીની ફરિયાદ લઈ માંડવી પોલીસે ગુન્હો રજીસ્ટર કરવામાં આવ્યો. ચોરીમાં ગયેલ એપલ આઈફોન ફિફ્ટીન મોબાઈલને સીઈઆઈઆર પોર્ટલમાં ટ્રેસ માટે મૂક્યો છે. મોબાઈલ ટ્રેસ થતાં જ રોજ માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ચૌહાણનાઓએ મોબાઈલ ટ્રેસ અંગેની માહિતી હકીકત તાબાના પોલીસ કર્મચારીઓને જરૂરી સૂચના આપી. ગુનામાં સંડોવાયેલા આરોપી સુભાષભાઈ છોટુભાઈ ગામિત, ઉંમર વર્ષ ચુમ્માલીસ, ધંધો મજૂરી, રહે નરેણ ગામ, આશ્રમ ફળિયું, તાલુકો માંડવી, જિલ્લો surat નવોએ ગુનામાં ચોરી ગયેલ મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.